નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની નવલકથા રા ગંગા જળિયો પ્રકરણ 25મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. રતન મામી. જૂનાગઢના નાગરવાડામાં આવેલા એક ફળિયામાં ગીચોગીચ ઘરો હતા. તેમાંના એક ઘરની ખડકી ઉપર બહારથી સાંકળ ચડાવીને ઓટલા ઉપર એક રાતે 10-15 પુરુષો ઊભા હતા. થોડા જુવાન હતા, બાકીના આધેડોને બુઢા હતા. તેમના હાથમાં લાંબી લાકડીઓને નાની જયષ્ટિકાઓ હતી. તેમણે કછોટા ભીડ્યા હતા. અંધારી રાતનો બીજો પહોર હતો. તેઓ ચોકી કરતા હતા. ચોર બહારથી આવવાનો નહોતો. ચોકી કોઈ અંદરના ચોર ઉપર ચાલતી હતી. ચોકીદારોને કાને અંદરથી એક કોમળ કંઠની કાલકૂદી સંભળાતી હતી. કૃપા કરીને ઉઘાડો, પગે લાગુ છું, ઉઘાડો. એ બીજા કોઈના હાથે પાણી નહીં પીવે, એ તરસે મરી જશે. એ કંઠ સ્ત્રીનો હતો. એને ચોકીદારો જવાબ દેતા હતા. મરી જશે તો મરદું ઘસડીને ગિરનારના કોતરોમાં નાખી આવશું, ગીધડાના પેટ ભરાશે. એવું અમંગળ ઉચ્ચારો માં, કાકા, મામાને ભાઈઓ, એ શ્રી હરિનો ભક્ત તરસે મરી જશે ને મને પાતક લાગશે. તારા પાતક હજી બાકી રહ્યું હશે. હે હે હે, ચોકીદારો હસતા હતા. ધણી બેઠો હતો ત્યારે તો અમારું કોઈ જોર નહોતું, પણ હવે વિધવા થઈ છો, નાગરી ન્યાતને બોળવા બેઠા છો. એક એ ભાણેજને બીજું તું મામી. ન્યાત હવે શું તમારા ઉદ્ધામમાં ચાલવા દેશે? હે હે, એ તો ધણી ચાલવા દીએ, ન્યાત ન ચાલવા દીએ. શ્રી હરિ, શ્રી હરિ, હે વાલા દામોદર રાય. અંદરથી એ સ્ત્રી જેમ જેમ રાત જતી ગઈ તેમ તેમ કાલકુદી છોડીને આવા ઈશ્વર નામના ઉદ્ધારો રટવા લાગી. રાત કેમેય વીતતી નથી. રાતના પગમાં જાણે કોઈએ મણિકાના ભાર બાંધી દીધા છે. શ્રી હરિ, શ્રી હરિ, હે મારા વાલા દામોદરરાય, એને મરવા દેજો માં, એને મુખે પાણી પોગાડજો. એનું હવે કોઈ નથી રહ્યું, એ બીજા કોઈના હાથનું જળ નહીં બોટે. સ્ત્રીએ ઝંખ્યા જ કર્યું. આજ આપણે એ જ પારખું કરવું છે. ચોકીદારો વાતો કરતા હતા કે એ સઠ આ રતનના હાથના પાણી વગર પ્રાણ છાડી શકે છે કે પાણીની ટબોડી તો ફક્ત આ ફૂલડાના કુકર્મ કાઢવાનું બહાનું જ છે. જે હશે તે પ્રાંતકાળે જ પરખાઈ જશે. ત્યાં તો એ પાંખડીના ભજન સમારોહમાં તો પૂરી કકડાઈ રાખી છે ને?
કે કોઈ બીજું આવીને એને પાણી ન પાઈ જાય. ત્યાં તો જળ બેસલાખ કામ છે. રાત ગળતી હતી ને ઓરડામાંથી શ્રી હરિ શ્રી હરિ, હે મારા વાલાજી દામોદર રાય, મારા કાજ સારી જજો, હે વિઠલા વહેલા થજો, એટલા જાપ જપતા હતા. રાત ભાંગતી હતી ને ઓરડામાંથી વિલંબિત સૂરો હે હરિ હે દામો એટલા જ સૂરો ચાલતા હતા. રાતનો છેલ્લો પહોર બેસતો હતો ને ઓરડામાંથી સૂરો આવતા અટકી ગયા હતા. રંડા સૂઈ ગઈ લાગે છે થાકી થાકીને, ચોકીદારો બોલતા હતા. છેલ્લો પહોર પૂરો થવા પર આવ્યો હતો ત્યારે બીજા 15-10 જણા દોટ કાઢતા એ નાગર ફળિયામાં આવી પહોંચ્યા. તેઓ ગાભરા સ્વરે બોલી ઉઠ્યા, કેમ આમ થયું? કેમ ભાઈ, તમે ક્યાંય આડા અવળા થયા હતા? ના રે, ઝોલે ગયા હતા. અરે હટકેશ્વરની દુવાઈ, એક મોટકું પણ ક્યાં શાળાએ માંડેલ છે? રતન અંદર જ છે, ક્યારની દોટી ગઈ છે. પણ ત્યારે આ શું કહેવાય? ત્યાં તો હમણાં જ એ પાખંડી રતન પાણી પાઈ ચાલી ગઈ. ગેલા થયા ઘેલા, ભાન ભૂલી ગયા લાગો છો. અમે ભાન ભૂલી ગયા, પણ હજારો માણસની નજર શું જૂઠી? સૌએ જોયું. એક એક જણને દીઠામાં આવ્યું. રોજની માફક આજે પણ વખતસર આવીને રતને નરસૈયાને ટબુડી પાઈ. એને કોઈએ પકડી નહીં, ના કોઈ હિંમત કરી શક્યું નહીં. કોણ જાણે કેમ પણ સૌની છાતી બેસી ગઈ. બધાના હાથ પગ ઝલાઈ ગયા. નરસૈયો તો પાણી વગર બેહોશ પડ્યો હતો, અવાચક બની ગયો હતો. રતને આવીને કહ્યું, લો ભાઈ, લો ભગતજી, પાણી પીવો. આંખો ખુલી એ શેઠ પાણી પીધું. એણે કરેલું એ વખતનું હાસ્ય સૌના અંતર પર સારડી ફેરવી ગયું ને ઝબકેલા સૌ ભાનમાં આવે તે પહેલાં રતન સૌની વચ્ચે થઈને બેધડક ચાલી ગઈ. ચોકીદારે સામસામું જોયું, મોં વિલા પડી ગયા. ખડકીની પછી તે જુવાનો દોડીને જોઈ આવ્યા ત્યાં તો કોઈ દ્વાર નહોતું. ઘરનું છાપરું કે ખપેડો ફાટેલ નહોતો. સૌના હૈયા પર ધાક બેસી ગઈ. સૌના અવાજ ઊંડા ઉતરી ગયા. ઘર ઉઘાડીને અંદર તો જુઓ, પીઓ ફાટવા પહેલાંની ઘોર અંધારી વેળા હતી. રાત્રિના અંધકાર કરતાં પણ સમેટાતી વેળાનો આ અંધકાર વધુ બિહામણો હતો.
સૌએ એકબીજા સામે જોયું, પણ એકેય હાથ એ ખડકીની સાંકળ તરફ વળ્યો નહીં. ડાચા સૌના ફાટેલા હતા. ચોકીદારો પોતે જ ચોર ડાકુ જેવા બન્યા હતા. વિસર્જન થતી રાત તેમને ઝાલી લેશે કે ચાલ્યો આવતો વિશ્વ ચોકિયા સૂરજ તેમને કેદ કરશે? બધા જાણે બેય બાજુએથી ભીંસાઈ રહ્યા હતા. સૌ સાથે ખોલીએ એવી મસલત કરીને બધાએ સામટા મળી. અદ્ધર શ્વાસે ખડકી તરફ પગ મૂક્યા. સામટા હાથે સાંકળ ઉઘાડી. અંદર જતાં પરસેવો છૂટી ગયો. રોમે રોમે પાણીના મોતિયા બંધાયા. અંદર ઘીનો દીવો બળે છે, ફૂલોની સુગંધ આવે છે, પરોઢનો વાયુ વીંઝાણા ઝૂડી રહેલ છે અને શ્વાસોશ્વાસ લીધા વગર પણ જાણે ગાઢ નીંદરમાં સૂતેલ છે રતનબાઈ નાગરાણીનું સુંદર ગોર શરીર. પાસે પડી હતી એક પાણીથી ભરેલી ટબુડી. એક ટબુડીને એ જ લુગડાં અમે સૌએ ત્યાં જોયું. થોડાક બોલી ઊઠ્યા, ઊંઘે છે, આવીને ઘોટી ગઈ લાગે છે. ઉઠાડશું. રતન, રતન, ઊઠ એય ચુટ્ટી. એક જણે અવાજ દીધો. રતનબાઈ તો એવી નીંદમાં પડી હતી જેમાંથી કોઈ ન જગાડી શકે. એલા, ક્યાંક મરી ન ગઈ હોય, છેટા રહીએ, નાહક અત્યારમાં અભડાવવું પડશે. એમ કહી એક જણે સૌને દૂર ખસેડ્યા. થોડીવારે ઓરડામાં મૃત્યુની ટાઢાશ પ્રસરી વળીને બીહેલા નાગરો બહાર નીકળી ગયા. પ્રભાત થતાં થતાંમાં તો ઉપરકોટની દેવડી પર નાગરો, બ્રાહ્મણો, રાજપૂતો, શૈવભક્તો ને અન્ય સંપ્રદાયોના હજારો લોકોની ભીડ મચી ગઈ. કાળી ચીસો પડી, કારમાં રીડિયા ઊઠ્યા. દરવાજા ઉપર ઘસારા ચાલ્યા, બારણાં કકડવા લાગ્યા. શું છે આ ગોકીરો? રા માંડલિકે જ્યારે પાસવાનોને પૂછ્યું ત્યારે એના શરીરમાં નસ નસો તૂટી હતી. એના મોં પરથી સ્વસ્થતાનો છેલ્લો છાંટો પણ ચાલ્યો ગયો હતો. એ જાણે અસલ હતો તે રા નહીં, પણ બીજે કોઈ વેશધારી રા લાગે. આગલા દિવસની સાંજ સુધી પણ જે વિભૂતિ એના ચહેરા ઉપર તરવરતી હતી તે એક જ રાતમાં અલોપ કેમ થઈ ગઈ હતી? આ એક જ રાતમાં એણે એવા કયા પાપાસુરની ઉપાસના કરી હતી? ક્યાં સ્મશાનચારી વ્રતોની સાધના કરી હતી? એના જીવતરની આ ગઈ રાત કાળી ચૌદશની રાત હતી.
એના છેલ્લા સંસ્કારોની ઉતરડી લઈને આ રાત જાણે કાળી કોઈ બિલાડીની માફક એના ઓરડામાં લપાઈ બેઠી હતી. પણ ઉપરકોટ એ છુપી વાતથી અજાણ હતો. ગોકીરો શેનો છે? વસ્તી વિખરી ગઈ છે. ઉપરકોટ ઘેર્યો છે. મહારાજની પાસે ફરિયાદ છે. પણ આ ગામમાં ને બજારોમાં ફફડાફટી શેની ચાલે છે? ઓ પણે ટેટવાળો કળાય, તેમાં જઈને કોણ સોટા ચલાવી રહેલ છે? ઓ પેલા કૃષ્ણ મંદિર પાસે આ બધા કોને પીટી રહ્યા છે? રા માંડલિક પોતાના ઝરૂખા પરથી નગરનો મામલો નિહાળતો હતો. મહારાજ, નરસૈયાએ કેર કર્યો છે. ટેટવાડે જઈ કાલ રાતે કીર્તનો કર્યા છે ને એની રખાત રતનબાઈનું રાતમાં ભેદી ખૂન થયું છે. શિવ ભક્તો, ગોપી ભક્તો પણ પીટ પાડી રહેલ છે. હુલ્લડ ફાટી નીકળ્યું છે. આપ જલ્દી લોકોને મોં બતાવો ને નરસૈયાને યોગ્ય દંડ થશે તેવી ખાતરી કરાવો. વિશળ કામદાર ક્યાં મરી ગયો છે? મહારાજ, એને તો આપે જ કાલ પરગામ મોકલેલ છે ને? એ શું આપ ભૂલી ગયા? એક અનુચરે રા સામે આંખની ઇશારત કરી. હા હા, ઠીક, હું તો ભૂલી જ ગયો. ભૂલી શકું તો ભૂલવા મથું છું. ભૂલી શકીશ? નહીં ભૂલાય. પોતે વિશળ કામદારને શા માટે બહાર ગામ મોકલ્યા હતા તેનું રાને ભાન થયું. મહારાજ, અનુચરો રાની વાણીનું મર્મ સમજતા હતા. તેમણે એ વાતને રોણી ટોણી નાખવા કહ્યું, દેકારો બોલે છે. હમણાં ઉપરકોટ ઠાસોઠાસ ભરાશે. ઝટ મોં બતાવો. નરસૈયાને શિક્ષા કરવા લોકોને કોલ આપો. હું શા માટે? હું નહીં કુંતાદેને મોં બતાવે ને એ કોલ આપે ને? એણે જ એ પાખંડીને રક્ષ્યો છે. એને કહો વસ્તીને જવાબ આપે. એને કહો, એ રૂપાળીને કહો, એ ભગતડીને કહો. હો હો, એને પણ આપે જાત્રાએ મોકલેલ છે. અનુચરોએ રાને યાદ કરાવ્યું. હા, યાદ આવ્યું. હું જાણું છું, એ તો ગયા હશે દેણસરની જાત્રાએ એના સગા પાસે. ભલે ગયા, એ એને ઠેકાણે ગયા તો હું મારે ઠેકાણે કાં ના જાઉં? કુંતાદે માટે રાના મોંમાંથી ગંધાર શબ્દો પ્રગટપણે તો પહેલી જ વાર નીકળ્યા. અનુચરો આ હીણી વાણી સાંભળી ડઘાઈ ગયા. ત્યાં તો માણસોએ દરવાજેથી દોડતા આવી ખબર દીધા, મહારાજ, જલ્દી કરો, નરસૈયાને ઉપાડીને મારપીટ કરતા લોકો લઈ આવેલ છે. હમણાં મારી ઠાર કરશે ને પછી વધુ વકરીને અહીં ન કરવાનું કરશે. મારવા ના કહો. મેં નરસૈયાને હજી કોઈ દી જોયો છે ક્યાં? એના ગીત સાંભળ્યા છે ક્યાં? એના ચપેકડા જોયા છે ક્યાં? હજી મારી તો મનની મનમાં રહી ગઈ છે. ચાલો બહાર ચાલો, હું પ્રજાને પાકી ખાતરી આપું. પાકે પાકી ને નરસૈયાના રોનક તો હું જ હવે પૂરા કરીશ. રાનું ડોકું જ્યારે ગોખની બહાર દેખાયું ત્યારે ઉપરકોટના અંદરના વિશાળ ચોગાનમાં કિકિયારા કરતી ઠઠ હોકરતી હતી ને એ ઠાસમાંથી એક ટોળું આગળ ઘસી મુખરે આવવા મથતું હતું. ટોળું મુખરે આવ્યું ત્યારે એમના હાથમાં જકડાયેલો એક માણસ હતો. એના શરીર પરની પોતડી અને ઉપરણી એ બે કપડાં પણ લીલે લીરા થઈ ચૂક્યા છે. એના હેમવર્ણા દેહ પર માથાની અને કપાળની ફૂટમાંથી લોહીના રેગડા ટપકે છે. પીટાયેલા દેહે ઊભો રહી શકતો નથી, છતાં એ માથું ટટ્ટાર રાખીને રાની સામે જોવા મથી રહ્યો છે. આ પાખંડી, આ મેલા મંત્રોનો સાધનારો, આ વ્યભિચારનો અખાડો ચલાવનારો, દંડ દિયો રા, શિર સ્વસ્થ કરો રાજા, નહીતર ગિરનારના શૃંગો તૂટશે, ભૂકંપો થશે, દટણપટણ થશે. એક નગરજનોનો ભૈરવી અવાજ આવા બોલ બોલતો હતો. એને રાએ ઊંચે ઝરૂખેથી હાથ હલાવ્યો. બંદીગૃહે નાખો કોટવાલ, એના શિરચ્છેદ કરવો કે બીજી કોઈ ભૂંડી રીતે મારવો તે આજ નક્કી થશે. પ્રજા વિશ્વાસ રાખે. એટલું બોલીને રા ઊભા રહ્યા. લોકમેદનીના હર્ષલકારને જય હો જૂનાના ધણીનો, જય હો શંભુના ગણનો, એવા જય જયકાર ગગનને વિદારી રહ્યા. રા સૌની સામે હસ્યો. એનું ડોકું ગોખમાંથી અદૃશ્ય થયું. નરસૈયાએ ગોખ પરથી આંખો ઉપાડી લઈ એથી થોડે દૂર દેખાતા બીજા એક શૂન્ય ગોખ પર મીટ માંડી ને ત્યાં દ્રષ્ટિ ઠરી રહી ગિરનારના એ શિખરો ઉપર, જે શિખરો 300 વર્ષ પર એક રાજા રાણી ઠપકે તૂટી ખાંગા થયા છે ને આજ પણ એ ખાંગા ચોસલા ગરવાના હૈયાફાટ વિલાપના થીજી ગયેલા આંસુ સમા પડેલા છે. તે દિવસ બપોરની રાજકચેરી બેઠી. આખું જૂનાગઢ હલક્યું. રા માંડલિકને ન્યાયકામમાં મદદ આપવા પુરોહિતો ને નાગર ગૃહસ્થો બેઠા હતા. તેમણે સૌથી વધુ મહેનત કપાળના ત્રિપુટો વગેરે તિલકો તાણવામાં લીધી હતી તે કળાઈ આવતું હતું. પ્રત્યેકના પોશાક અને લલાટમાંથી ધર્મ જાણે હાકોટા કરતો હતો. તેમના હાથમાં શાસ્ત્રોના મોટા નાના પોથા હતા. નરસૈયાનો અપરાધ સાબિત કરવા તેમણે પ્રમાણો તૈયાર રાખ્યા હતા. બાકીની લોકમેદનીનો મોટો ભાગ રોનક માટે આવેલો હતો. તેમની અંદર વાતો થતી હતી, હજુ કેટલી વાર લાગશે? નરસૈયાને હજુ લાવતા કેમ નથી? પહેલેથી અહીં લાવ્યા હોત તો જરા ચેટકો તો થાત.
એને શું બંદીગૃહની અંદર જ પાછો લઈ જઈને શિરચ્છેદ કરશે? એ કરતાં તો બહાર મેદાનમાં કાળવા દરવાજે કરે તો કેવું સારું? ના ભેઈ ના, ગિરનાર દરવાજે જ વધુ સગવડ પડે. ખરું કહું તો એણે ભૈરવ જપ માથેથી જ પછાડવું જોઈએ, એટલે ફોદેફોદા વેરાઈ જાય. હવે ભેઈ, તમેય કાંઈ સમજો નહીં ને? ભૈરવ જપ ખવરાવે તો તો એને આવતે અવતારે રાજયોગ જ થાય ને? લોકમેદનીનો બીજો ભાગ વળી બીજું જ બોલતો હતો. શું થવા બેઠું છે જૂનાગઢનું? ઓલી રતન એમને એમ મૂઈ એ બરાબર ન થયું. એને ભૂંડે હવાલે મારવી જોતીતી. બેયને માથા મૂંડી ચૂનો ચોપડી અવળા ગધેડે બેસાડી ગામમાં ફેરવવા જોતા'તા. ના ભેઈ ના, એને બેઉને તો એક લોઢાના.